સરકાર દ્વારા નળ સે જળ યોજના હેઠળ અંતરિયાળ ગામડામાં પીવાના પાણી પહોંચાડવાની કામગીરી કરાઈ છે. જો કે સરકારી અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરો દ્વારા આ યોજનાના કામમાં છેતરપિંડી થઈ રહી હોવાના કેસ સામે આવી રહ્યા છે. સુરતના બિલીમોરામાં કામ કર્યા વગર જ પાંચ પોઈન્ટ અડતાલીસ કરોડના સરકારી નાણાં. તો ગણદેવી તાલુકાના ગડત ગામે છ લાખ રૂપિયાનું કામ મંજૂર થયું, પરંતુ હાલ સુધીમાં માત્ર ટાંકી જ મુકાઈ છે. જો કે ટાંકીનું પાણી લોકોના ઘર સુધી પણ પહોંચતું નથી. કામ કર્યા વગર જ દર્શાવી કામ દર્શાવી સરકારી તિજોરીમાંથી નાણાંની ઉચાપત કરનારા તેર લોકો સામે ફરિયાદ નોંધાઈ છે, જેમાંથી દસ લોકોની ધરપકડ થઈ છે. જો કે આ યોજના અંગે ગામના સરપંચ સંપૂર્ણ રીતે અજાણ હોવાનો ખુલાસો થયો છે. અધિકારીઓએ બારોબાર વહીવટ કર્યો હોવાનું સામે આવતા લોકોમાં રોષ ભરાયો. ત્યારે વીટીવી ન્યૂઝની ટીમે આસપાસના ગામમાં પણ નળ સે જળ યોજનાની સ્થિતિ જાણવા માટેનો પ્રયત્ન કર્યો છે.
આજે અમારા ગામમાં જે પાણી પૂર જે નળ સે જળનું કામ હતું એ અમારા અધિકારીઓ જોઈ ગયા છે, પાઇપલાઇન ઉપર ઉપર જ કરી છે અને અમને કંઈ જાણ કરી નથી. અમે કીધું છે પણ હજુ કામ પૂર્ણ થયું નથી અને જે પાણી નળ સે જળનું પાણી જે છે તે અમને ખબર પણ નથી કે એ યોજના પાણી પુરવઠામાંથી આવી છે, અમને જાણ પણ કરી નથી.
પાણી પુરવઠા ડિપાર્ટમેન્ટ દ્વારા એક ફરિયાદ કરવામાં આવી છે, જેમાં કુલ પાંચ સરકારી કર્મચારીઓ અને પાંચ કોન્ટ્રાક્ટરોને અટક કરવામાં આવ્યા છે અને નવ કરોડ ઉપરાંતની રકમ હાલની તપાસ દરમિયાન ઉચાપત થયેલ હોવાનું જણાઈ આવેલ છે. વધુ તપાસ ચાલુ છે.
કેટલા લોકોની ધરપકડ થઈ છે? કેટલા વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ?
ચૌદ વિરુદ્ધમાં ફરિયાદ નોંધાઈ છે અને કુલ દસ આરોપીની હાલના તબક્કે ધરપકડ કરવામાં આવેલ છે.
કેટલા કરોડોની છે?
હાલમાં નવ કરોડ ઉપરાંતની રકમ ઉચાપત થયેલ હોવાનું જણાઈ આવેલ છે.
શું યોજના હતી ને જેમાં ઉચાપત આ રીતે કરી?
પાણી પુરવઠાની અલગ અલગ યોજનાઓ હેઠળ કામ કરવાના હોય છે, જે કામો થયેલા નથી અને બોગસ બિલો બનાવીને આ સરકારી નાણાંની ઉચાપત કરવામાં આવેલ છે.